ભુજના રીઢા આરોપીએ ગુન્હા આચરી એક પોઈન્ટ ત્રેવીસ કરોડની મિલકતો વસાવ્યા હોવાના મામલે ગુનો નોંધાયો. પ્રાપ્ત વિગતો મુજબ, એલસીબીના પીએસઆઈ એચઆર જેઠીએ ભુજ શહેર ડિવિઝન પોલીસ મથકે એરપોર્ટ રોડ પર ગાંધીનગરમાં રહેતા આરોપી જુસફ વલીમામદ કકલ, હુસેન વલીમામદ કકલ અને દિલાવર વલીમામદ કકલ સામે ગુનો નોંધાવ્યો છે. આરોપી બંધુએ પોતાના સાગરીતો સાથે મળી વર્ષ બે હજાર બેથી બે હજાર બાવીસ સુધીમાં સંગઠિત ગુના આચરતી ટોળકીમાં સામેલ થઈ ઠગાઈના બનાવોને અંજામ આપ્યો હતો. આરોપીઓએ ભુજ સહિત મુન્દ્રા વિસ્તારમાં હિંસા, ધાકધમકી તેમજ જમીન પચાવી પાડવા સહિત સસ્તા સોનાની લાલચે લોકો પાસેથી રૂપિયા પડાવ્યા હતા. ઠગાઈના બનાવોને અંજામ આપી આરોપીઓએ વર્ષ બે હજાર ચૌદથી આજ દિન સુધીમાં પોતાની કાયદેસરની આવક કરતાં વધુ મિલકત વસાવી હતી, જેમાં આરોપી વલીમામદે પંચાવન પોઈન્ટ અઠ્યાવીસ લાખ, હુસેને સડસઠ પોઈન્ટ સત્યાસી લાખ અને દિલાવરે સાઠ હજારની મિલકત વસાવી કુલ એક પોઈન્ટ ત્રેવીસ કરોડની મિલકત પોતાના અને કુટુંબીજનોના નામે ખરીદી હતી. આ ઉપરાંત આરોપી હુસેને છેતરપિંડીની આવકમાંથી છત્રીસ ગાયો, ભેંસો ખરીદેલી હોવાનું સામે આવ્યું છે. આરોપીઓએ સંગઠિત ગુનો આચરી બેનામી મિલકત વસાવત વસાવતા એલસીબીના પીઆઈ સંદીપસિંહ ચુડાસમાની સૂચનાથી ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભુજ શહેર એ ડિવિઝન પોલીસે ત્રણેય ચીટર બંધુ સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તાજેતરમાં જે ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબશ્રીએ અસામાજિક તત્વો વિરુદ્ધ જે ઝુંબેશ આદરવાની જે સૂચના આપેલી, એ સૂચના અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા તમામ જિલ્લાની તમામ પોલીસને અસામાજિક તત્વોની લિસ્ટ બનાવીને એમની પ્રવૃત્તિ ઉપર વોચ રાખવાની અને જો જરૂર જણાય તો કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપેલી. એ અન્વયે અત્યારે એલસીબીને લોકલ ક્રાઇમ બ્રાન્ચને એક બહુ મહત્ત્વની સફળતા પ્રાપ્ત થઈ છે, જેમાં એરપોર્ટ રોડ પર જે ત્રણ ભાઈઓ છે, ત્રણ ઈસમો છે, જુસબ વલી મહમદ કાકલ, હુસેન વલી મહમદ કકલ અને દિલાવર વલી મહમદ કકલ, આ લોકોનો બે હજાર ને બેથી ગુનાહિત ઇતિહાસ હતો અને એમની વિરુદ્ધ જુદા જુદા ગુનાઓ દાખલ થયેલા હતા. એટલે એ લોકોની તપાસ, એમની પર વોચ રાખવામાં આવી અને એમની તપાસ કરવામાં આવી તો એમના કાયદેસરના ઇન્કમના સ્ત્રોત કરતાં એમની પાસે વધારે પૈસા, વધારે પ્રોપર્ટી જણાઈ આવી. પીએસઆઈ જેઠી છે એલસીબીના, એમને તપાસ સોંપવામાં આવી અને એ લોકોની વોચ રાખવામાં આવી અને એમનું નિવેદન, એ લોકોનું સ્ટેટમેન્ટ ઇન્ટ્રોગેશન કરવામાં આવીને સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા અને એમાં જે જુસફ છે એની કાયદેસરની ઇન્કમ કરતાં પંચાવન લાખથી પણ વધારે એની પાસે ઇન્કમ પ્રોપર્ટી જણાઈ આવી. જે હુસેન છે એની કાયદેસરની ઇન્કમ સોર્સ કરતાં સડસઠ લાખથી પણ વધારે ઇન્કમ એની પાસે જણાવી અને દિલાવર છે એની પાસે સાઠ હજાર જેટલી વધારે ઇન્કમ જણાવી. એટલે એમની વિરુદ્ધ, ત્રણેયની વિરુદ્ધ જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટનો ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવેલો છે.
સાહેબ, આરોપીની ટોટલ કુલ કેટલા કરોડની સંપત્તિ સામે આવી છે અને હવે શું તપાસ કરવામાં આવે?
પ્રાથમિક જે પૂછપરછ થઈ અને ઇન્ટ્રોગેશન કરીને જે પ્રાથમિક માહિતી મળી છે એના આધારે, જેમ મેં કીધું, ઇન્ડિવિજ્યુઅલી પંચાવન લાખ, સડસઠ લાખ, સાઠ હજાર, એટલે કુલ એક કરોડ ત્રેવીસ લાખથી પણ વધારે રકમની એ લોકોની પાસે income as well as property જણાઈ આવેલી છે.
સાહેબ, અત્યાર સુધી કેટલા આરોપીને પકડાયા અને પકડવા માટે શું અન્ય કાર્યવાહી?
જે હુસેન છે એને આજે એલસીબી દ્વારા હસ્તગત કરીને એને એ ડિવિઝનને સોંપવામાં આવેલા છે અને બાકીના બે આરોપીઓને પણ પકડવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, ખાસ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, તો કેવા પ્રકારના ગુના એના સામે નોંધાયેલા છે?
એમની વિરોધમાં મુન્દ્રા, ભુજ અને મુન્દ્રાના જુદા જુદા લોકો સામે ધાક ધમકીથી પૈસા પડાવવાના, પછી જમીન પડાવી લેવાની, સોનાની લાલચ આપીને પછી કાં તો ડુપ્લિકેટ સોનું આપવાનું અથવા તો સોનું સમૂહ નહીં આપવાનું અને એવા બધા જમીન પચાવી પાડવાના એવા બધા ઘણા બધા ગુનાઓ દાખલ થયેલા છે. જુસબની વિરુદ્ધમાં આઠ ગુના દાખલ થયેલા છે, હુસેનની વિરુદ્ધમાં ત્રણ અને દિલાવરની વિરુદ્ધમાં આઠ ગુના દાખલ થયેલા છે.